23મી માર્ચ છે અને 23મી માર્ચ એ આજે ભારત દેશમાં શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એના અનુસંધાને વડતાલ ગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી અને પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રી એમની સુપ્રેરણાથી ધોલેરા મદન મોહનજી મહારાજ અને શિક્ષાપત્રીના 200 વર્ષ તથા આચાર્ય સ્થાપનને 200 વર્ષ એના ઉપક્રમમાં આખા સ્વામિનારાયણ વડતાલ ગાદી ટ્રસ્ટ દ્વારા 59 સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તની સામાન્ય રીતે બધાને જરૂર પડે છે. થેલેસમિયાના દર્દીઓ અને જેનું ઓપરેશન કરવાનું હોય એના માટે આ સમાજ સેવાનું કાર્ય કરવા માટે આચાર્ય મહારાજશ્રી, લાલજી મહારાજશ્રીની પ્રેરણાથી અમે આ સંખેડા તાલુકામાં કાર્યક્રમ કર્યો છે સંખેડા ખાતે. અને આજુબાજુના ગામના હરિભક્તોએ પણ સાથ સહકાર આપ્યો છે, ગામના વ્યક્તિઓએ પણ સાથ સહકાર આપ્યો છે અને આ એક ઉમદા કાર્ય આજે બધાએ કર્યું છે. અત્યાર સુધીમાં 48થી 50 યુનિટ એકઠું કરવામાં આવ્યું છે રક્ત અને હજુ પણ 10-15 યુનિટ વધે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. જેને રક્તદાન કર્યું બધાનો આભાર માનીએ છીએ. અને હું જાતે સ્વામિનારાયણ મંદિર સંખેડાના ટ્રસ્ટી છું. મારું નામ પ્રદીપભાઈ છે અને હું તમામ બધાને જય શ્રી સ્વામિનારાયણ પાઠવું છું. જય સ્વામિનારાયણ. આજરોજ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય લાલજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, એમના આશીર્વાદ અને આજ્ઞાથી આજે 23મી માર્ચના રોજ સમસ્ત ભારતભરમાં 59 સ્થળોએ સ્વામિનારાયણ વડતાલ ગાદી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સંપ્રદાયમાં આ વર્ષે ત્રણ મહત્વના કાર્યક્રમો અને ઉત્સવો થવાના છે. એમાં ધોલેરા મદન મોહનજી મહારાજનો પાટોત્સવ, એના 200 વર્ષ તથા શિક્ષાપત્રીના 200 વર્ષ અને આચાર્ય સ્થાપનના 200 વર્ષ, એ નિમિત્તના ઉત્સવના ભાગરૂપે અમે થેલેસમિયાના દર્દીઓ અને બીજા જે લોહી માટે જરૂરિયાતમંદો છે એના માટે રક્તદાન શિબિર કરી અને હરિભક્તો સમાજ સેવાનું પણ કાર્ય સ્વામિનારાયણ વડતાલ ગાદી દ્વારા કરે છે. એના ભાગરૂપે અમે આ એક કાર્યક્રમ કર્યો છે, જેમાં અમને માર્ગદર્શન પરમ પૂજ્ય લાલજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આપ્યું છે અને એ પ્રમાણે સમસ્ત સંખેડા ગામ અને આજુબાજુના જે તાલુકાના ગામો છે અમારા હરિભક્તો એ અને ગામજનોએ આ રક્તદાન શિબિરમાં ભાગ લીધો છે. અત્યાર સુધીમાં અંદાજિત 50 યુનિટ એકત્ર કરવામાં આવ્યું છે લોહી અને હજુ પણ થોડું લોહીના યુનિટ વધે એવી શક્યતાઓ છે અને હજુ રક્તદાન શિબિર ચાલુ છે. અમે આજરોજ બધાએ જેને ભાગ લીધો બધાનો આભાર માનીએ છીએ અને હું પ્રદીપ ઠાકર, અહીંયા સંખેડા સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી છીએ અને બધાને જય શ્રી સ્વામિનારાયણ પાઠવીએ છીએ. જય સ્વામી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.